મેં અહીંયા થોડું તેલ લીધું છે, એમાં આખા મેથીના દાણા થોડા, થોડી રઈ નાખી છે, આખું જીરું થોડું નાખ્યું છે, હિંગ નાખી, અહીંયા બે કાળા મરી, થોડું તજ નાખ્યું અને એક આધ લવિંગ નાખ્યું છે. સમારીને જે રાખી હતી એ નાખી અને આને સાંતળી દઈશ. જે કલર ચેન્જ થાય, બ્રાઉન કલર થોડો, ત્યાં સુધી આને શેકી લઈશ. અહીંયા મારી ડુંગળી સતરાઈ ગઈ છે એટલે અહીંયા મેં એક અડધી વાટકીથી થોડા ઉપર વટાણા અને તુવેરું જે લીલા અત્યારે આવે એ લીધા છે, એ થોડી વાર સાંતળવા દઈશ. khichdi છે જે એ બહુ સ્પીડમાં બની જાય છે અને મેં કુકરમાં બનાવી છે તો જલ્દીથી બહુ સ્પીડમાં બની જશે. તમે બી આવી રીતે બનાવજો અને ટ્રાય કરજો. હોસ્ટેલમાં રહેતા હોય છોકરાઓ એમને બી સ્પીડમાં બનાવી, જેને જમવાનું બનાવતા ના આવડતું હોય એને બી khichdi બનાવવી બહુ સરળ રહે છે. અહીંયા મેં બધા જ sabji ધોઈને લઈ લીધા છે, ગાજર, કોબી, ફુલાવર, બટાકા, આ બધું જ સાફ કરી ધોઈ સમારી અને આને બી હું આમાં નાખી દઈશ. અહીંયા મેં એક ટામેટું લીધું છે એ નાખી દઈશ અને હવે હું આમાં બધા જ મસાલા નાખી દઈશ, જેમાં એક ચમચી હળદર, દોઢ ચમચી જેટલું મરચું, દોઢ ચમચી જેટલું ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું પણ મેં અહીંયા દોઢ ચમચી જેટલું મીઠું લીધું છે. અહીંયા મેં ખીચડીમાં બધી sabji, ટામેટું, ડુંગળી, બધું મસાલા બધું નાખીને શેકી દીધું છે. અને હવે આમાં ચોખા, ખીચડીના જે ચોખા આવે નોર્મલી એ મેં લીધા છે. અહીંયા ચણિયાની દાળ, મગની ફોતરાવાળી દાળ અને તમે બીજી દાળ બી લઈ શકો છો. મેં ફોતરાવાળી દાળ અને થોડી ચણાની દાળ લીધી છે. તમને તુવેરની દાળ કે બીજી કોઈ દાળ નાખવી હોય તો પણ નાખી શકો છો. મેં અહીંયા બે ત્રણ પાણીથી આ બધું ધોઈ અને પંદર વીસ મિનિટ પહેલાં મેં પલાળીને રાખ્યું હતું એ હું આની અંદર નાખી દઈશ. અને આ બધી જ વસ્તુઓને હવે સીટી પાણી વેડી અને આમાં સીટી પાડી દઈશ ડાયરેક્ટ કુકરમાં, જે બહુ સ્પીડમાં બની જાય છે.
આમાં sabji ઓપ્શન છે, તમારી જોડે હોય તો તમે નાખો, ના હોય તો ના નંખાય તો ચાલે. અને આમાં જો ડુંગળી લસણ ના ખાતા હોય તો મેં અહીંયા લસણ તો નથી નાખ્યું, ડુંગળી નાખી છે, પણ જે ડુંગળી લસણ ના ખાતા હોય એ આમાંથી ના પણ નાખે તો ચાલે. હવે આમાં હું ઢાંકણ બંધ કરી દઈશ અને પાંચથી છ સીટી વાગે ત્યાં સુધી આને હું ચડવા દઈશ. khichdi બની ગઈ છે. હવે આપણે આને
હમ હમ ટેક્સચર તો બહુ મસ્ત દેખાય છે.
સારી બની છે ને,
હમ ટેક્સચર તો મસ્ત છે.
આવી રીતે તમે બી સિમ્પલ તરીકેથી અને બહુ સ્પીડમાં બની જાય એવી રીતે બનાવી શકો છો. આમાં હું થોડી કોથમીર નાખીશ અને થોડું ઘી નાખી દઈશ.
ઓહો, મસ્ત dinner બનીને રેડી છે.
તમે બી આવી રીતે બનાવજો. દેખો, અમારું આ dinner રેડી છે. તમે બી આવી રીતે બનાવજો, ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો, લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.